આજે સમગ્ર ભારતમાં ગોંડલનું જે મરચું ફેમસ છે, એ ગોંડલિયા મરચાની આજે આવક કરવામાં આવી હતી. સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો મરચાં લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લઈને આવ્યા હતા, ત્યારે અંદાજિત 50,000 ભારીની આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક થઈ હતી. અત્યારે મરચું ખરીદવા સમગ્ર ભારતમાંથી જ્યારે વેપારી આવતા હોય ત્યારે અમે અલગ અલગ કંપનીઓને મેલ કરી અને એક્સપોર્ટરને પણ અત્યારે બોલાવવામાં આવ્યા છે. લગભગ અમેરિકા, તાઇવાન, ચાઇના જેવા કેટલાય દેશોમાં ગોંડલનું મરચું એક્સપોર્ટ થતું હોય અને અત્યારે મરચાની ભાવ સાનિયા, રેવા, કોલરજી મરચું અત્યારે વધારે ફેમસ હોય તો મરચું અત્યારે 1000-1500થી લઈ અને 4000 રૂપિયા સુધી મરચું હરાજીમાં વેચાતું હોય છે. જ્યારે અમે ખેડૂતોને આપણા માધ્યમથી ખાસ વિનંતી કરી છે કે કોઈ ઉતાવળ મરચાની ન કરે અને પોતાએ મહા મહેનત કરેલું મરચું જો સુકાવીને લઈ આવે તો એમને ભાવ પણ સારો મળે અને ક્વોલિટી પણ મળે, તો એના હિસાબે એને ભાવ સારો મળે.
મારું નામ ચંદુભાઈ તળાવિયા છે. ગોંડલમાં અમે મરચાની ખરીદી કરી છે અને ગોંડલની અંદર રાજસ્થાનના, મહારાષ્ટ્રના, એમપીના, કર્ણાટકના બધા વેપારી આવે છે. ગોંડલની મરચાની ક્વોલિટી સારી આવે છે અને ભાવ પણ સારો છે. સાનિયા અને રેવા અને બીજી બે ચાર ક્વોલિટી છે જે સારી આવે, કલર, ખુશ્બુ, મીઠાશ. આની મરચીમાં સારી ક્વોલિટી હોવાથી આખા ઇન્ડિયાના માણસો આ મરચું લેવા આવે છે અને અહીંના બધા વેપારીઓ પણ સારા છે અને ભાવ પણ આ વખતે 1000થી લઈને 3200, 3000 સુધીના ભાવ છે.